Rajula ના ગ્રામ્ય પંથકમાં ગણપતિ ઉત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. Rajula ના ગ્રામ્ય વિસ્તારમાં ગણપતિ ઉત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. વરસાદી વાતાવરણમાં ગણપતિ દાદાની ઓટો રિક્ષામાં સ્થાપના કરવામાં આવી છે. નાના ભૂલકાઓ દ્વારા ઓટો રિક્ષામાં ગણપતિ દાદાની પૂજા અર્ચના થાય છે. Rajula ના વિક્ટર ગામે ઓટો રિક્ષામાં ગણેશ સ્થાપન કરવામાં આવ્યું છે. વરસાદથી બચાવવા ગણપતિ દાદાની ઓટો રિક્ષામાં સવાર સાંજ પૂજા થાય છે અને ગણેશ ભક્તિની અનોખી મિસાલ વિક્ટર ગામના ગણેશ ભક્તો રજૂ કરી રહ્યા છે.